વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, યશસ્વી વડાપ્રધાન અને વાયબ્રન્ટ ગુજરાતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાત આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. મોદી સાહેબે સર્વસમાવેશી, સર્વગ્રાહી અને સર્વસ્પર્શી વિકાસની નેમ પાર પાડી છે. તેઓ એવા વિઝનરી લીડર છે કે જે કોઈને ના સૂઝે તે એમને સૂઝે. દુનિયામાં વેપારી રાજ્ય તરીકેની ગુજરાતની ઇમેજ અને છબી બદલવાનો તેમણે નિર્ધાર કર્યો અને રાજ્યના ઉદ્યોગ ક્ષેત્રમાં રહેલી સંભાવનાઓને વિશ્વ સમક્ષ મૂકવા તેમણે 2003માં વાયબ્રન્ટ સમિટનો નવતર વિચાર આપ્યો હતો. મોદી સાહેબે ત્યારે કહ્યું હતું કે આ સમિટ એ ગુજરાતને ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ મેપ પર most preferred destination for investment બનાવશે. 2003ની વાત, એમનું વિઝન, એમના શબ્દો આપણે યાદ કરીએ તો આવા તો કંઈક વસ્તુ છે કે જે એમનું વિઝન આપણને પ્રૂવ કરે. જ્યારે તમે એ વસ્તુ પકડો તો આપણને એમ લાગે કે ના, ખરેખર એક વિઝનથી કામ થયું છે.